વિદ્યાર્થી મિત્રો, TAT/TETના નવા નિયમો જાહેર બે હજાર ચોવીસના. મિત્રો, નવા નિયમોમાંથી મેરિટમાં પણ ફેરફાર જોવા મળવાનો છે અને વેટિંગ લિસ્ટ બાબતે મોટો બદલાવ પણ જોવા મળવાનો છે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવવાના છીએ. મિત્રો, વિડીયો થોડોક લાંબો થઈ જવાનો છે, પંદરેક મિનિટનો વિડીયો થઈ જવાનો છે. વિડીયો અંત સુધી નિહાળજો અને છેલ્લો જે જોગવાઈ ક્રમાંક છે એ મિત્રો તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. છેલ્લે અંત સુધી માહિતી મેળવજો, જેથી તમને પૂરી માહિતી મળે કે શું હવે અપડેટ છે એ આપણે નવી જાહેરાતમાં અને નવા નિયમોમાં. તો પહેલો મિત્રો વાત કરીએ અહીંયા વિદ્યા સહાયકની વાત કરીએ તો જોગવાઈ ક્રમાંક આઠ, જે સંબંધિત પસંદગી યાદીમાંથી નિમણૂકી આપેલા ઉમેદવારોને હાજર થયા પછી રાજીનામું આપે તે કારણથી જગ્યા ખાલી પડશે. તો મિત્રો, નવા જાહેરાત પ્રમાણે કે સંબંધિત પસંદગી યાદીમાંથી નિમણૂક આપેલા ઉમેદવારો હાજર થયા પછી રાજીનામું આપે અથવા મૃત્યુ થાય તેવા કિસ્સામાં જગ્યા ખાલી પડે, એ નવી જાહેરાત છે મિત્રો. હવે બીજી માહિતી આપો મિત્રો કે વિડીયો થોડો લાંબો થઈ જશે, અંત સુધી માહિતી મેળવશો એટલે તમને આ બધા નિયમોમાં એક પ્રકારની માહિતી મળી જશે. તો સમિતિએ ઉમેદવારોની પસંદગી યાદીમાં દર્શાવેલી જગ્યાઓમાં વીસ ટકાની મર્યાદામાં કેટેગરી વાઇઝ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની રહેશે. પ્રતીક્ષા યાદી તૈયાર થયા તારીખની એક વર્ષ અથવા પછીની ભરતી પ્રક્રિયા માટે જાહેરાત અપાય તે તારીખના આગળના દિવસના કચેરી સમયમાં બે કે માંથી તે વહેલું હોય ત્યાં અમલમાં રહેશે. તો મિત્રો, ઉમેદવારોની જાહેરાત દર્શાવવા પ્રમાણે નવી જાહેરાતની વાત કરીએ, આ જૂની છે, આ નવી છે. તો ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા જગ્યાઓની વીસ ટકાની મર્યાદામાં કેટેગરી વાઇઝ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની રહેશે. પ્રતીક્ષા યાદી તૈયાર થયાની તારીખના એક વર્ષ અથવા પછીની ભરતી પ્રક્રિયા માટે જાહેરાત અપાય તે તારીખના અગાઉ દિવસના કચેરી સમયમાં બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી અમલ રહેશે. આ સમય મર્યાદામાં પૂર્ણ થયેલા પ્રતીક્ષા યાદી આપોઆપ રદ થયેલી ગણાશે. તો મિત્રો, જોગવાઈ ક્રમાંક આઠની જે આપણે માહિતી મેળવી છે, હવે આ જે મેન મેન મિત્રો જોગવાઈ કરવામાં આવી છે એના ઉપર આપણે પ્રોપર વાત કરવાના છીએ. તો જોગવાઈ અઢારની વાત કરીએ, મેરિટ મુજબ જિલ્લા પસંદગી માટે પાત્ર ઠરતા ઉમેદવારો જિલ્લા પસંદગી માટે કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાનો રહેશે. ઉમેદવારોએ ટપાલ કે અન્ય કોઈ રીતે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, એટલે ખાસ તમારે ધ્યાનમાં આપવું તમામ જે ભરતીઓ છે એમાં. જોગવાઈ ક્રમાંક ઓગણીસની વાત કરીએ મિત્રો, ઓનલાઈન જિલ્લા પસંદગી કાર્યવાહી દરમિયાન અસલ પ્રમાણપત્રો કે ગુણપત્રોની ચકાસણી વખતે સંબંધિત ઉમેદવારોનો મેરિટ સુધારો વધારો થાય તે ઉમેદવારોને સુધારા મેરિટ મુજબ તેમના સુધારેલા મેરિટ ક્રમે ઓનલાઈન જિલ્લા પસંદગી કરવાની રહેશે, એટલે સંપૂર્ણ પ્રોસેસ ઓનલાઈન રહેવાની છે. હવે મિત્રો, જે મેન મેન બીજી વાત કરીએ તો કે જોગવાઈ ક્રમાંક નવ અની વાત કરીએ મિત્રો, તો કે બે હજાર અઢારની કલમ છ ત્રણ મુજબ રાજ્ય સરકારના વિવિધ સંઘરોમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના પછાત વર્ગના નિમણૂક માટે પસંદ થયેલા ઉમેદવારો નિમણૂકી આપતા પહેલાં જાતિના પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફતે ચકાસણી કરવામાં થાય છે મિત્રો. આ મુજબ સંબંધિત નિમણૂકી સત્તાધિકાર દ્વારા ચકાસણી કર્યા બાદ જ જાતિ માન્ય ઠરશે. એટલે મિત્રો, તમારું જાતિનું પ્રમાણપત્ર છે એ માન્ય રહેવું જોઈએ. બીજી વાત છે મિત્રો કે જે જો કોઈ ઉમેદવાર એક કરતાં વધુ પ્રયત્ન પરીક્ષા પાસ કરી હોય તો તેની પરીક્ષામાં યુનિવર્સિટી દ્વારા આંતરિક જે ગુણાંક અને પ્રેક્ટિસની પરીક્ષા પાઠ ફરીથી લેવામાં આવતી ન હોય અને પ્રથમ પ્રયત્ન વખતે મેળવેલી આંતરિક ગુણાંક અને પ્રાયોગિક પરીક્ષા એટલે કે પાઠમાં મેળવેલી ગુણને ધ્યાનમાં લેવાતા હોવા તેવા કિસ્સામાં વધારાના પ્રયત્નો વખતે ગુણાંકની કરતી વખતે આવા ગુણાંકના ગુણ દર્શાવવાના હોય છે તે ધ્યાનમાં ન લેતા ફક્ત વાસ્તવિક પરીક્ષા આપી હોય તેટલા જ વિષયના કુલ ગુણ અને મેળવેલા ગુણ અથવા પ્રથમ વખતે મેળવેલા આંતરિક ગુણને પ્રાયોગિક પરીક્ષાના પાઠના ગુણોને ધ્યાનમાં લેવામાં આવશે. જે મિત્રો આ પણ મહત્વની એક અપડેટ છે. હવે બીજી અપડેટ આપું મિત્રો, આ થોડુંક રહી જાય છે આપણી પાસે. તો જોગવાઈ એકવીસની વાત કરીએ તો ઓનલાઈન જિલ્લા પસંદગી માટે ઉમેદવારો લેટર દર્શાવવા તારીખ અથવા સમયે પસંદગી માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. જે તે મિત્રો તમને તારીખ આપવામાં આવે એ તારીખે તમારે ઉપસ્થિત રહેવાનું રહેશે, નકે તમારી ઉમેદવારી કેન્સલ ગણાશે. એટલે એ ખાસ તમારે ધ્યાનમાં આપવું. મિત્રો, વિડીયો અંત સુધી નિહાળજો, છેલ્લીની એક અપડેટ પણ આપવાનો છું. મુક્તિ એટલે કે જે મેળવેલા હોય દરેક પ્રયત્નના કુલ ગુણનો સરવાળો અને તેમના મેરિટ ગુણમાંથી ટકાવારી કાઢીને જે ટકાને ધ્યાનમાં લઈ મેરિટ નક્કી કરવામાં આવશે. એટલે આ પણ ખાસ તમારે મિત્રો ધ્યાનમાં લેવું. જો કોઈ ઉમેદવારો એક કરતાં પણ વધુ પ્રયત્ન પાસ કરી હોય અને તે પરીક્ષામાં યુનિવર્સિટી દ્વારા આંતરિક ગુણાંકને પ્રેક્ટિકલની પરીક્ષા પાઠ ફરીથી લેવામાં આવતી ન હોય તો પ્રથમ પ્રયત્ન વખતે મેળવેલી આંતરિક ગુણાંક પ્રાથમિક જે પાઠ મેળવેલા ગુણને ધ્યાનમાં લેવાના હોય તેવા કિસ્સામાં વધારાના પ્રયત્નો વખતે ગુણાંક કરતી વખતે આવા ગુણાંક ગુણ દર્શાવેલા હોય છે તેને ધ્યાનમાં લેતા ફક્ત વાસ્તવિક પરીક્ષા આપી હોય તેટલા જ વિષયના ગુણ અને મેળવેલા ગુણ એ તમારે ધ્યાનમાં લેવાના રહેશે. બીજી મિત્રો મહત્વની આપણું કે જોગવાઈ એકવીસ, તો ઓનલાઈન જિલ્લા પસંદગી માટે ઉમેદવારો કોલ લેટર પસંદગી તારીખ અને સમય જે જિલ્લા પસંદગીમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. પરંતુ કોઈ પણ કારણોસર નિયત સમય કરતાં મોડા આવનાર ઉમેદવારો જે તે દિવસે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હોય તે દિવસ જિલ્લા પસંદગી પ્રક્રિયા ચાલુ રહેશે. તો જે સમયે જે જગ્યા ખાલી હશે તે જગ્યામાંથી જિલ્લા પસંદગી તક આપવામાં આવશે. કોલ લેટર દર્શાવેલ સમય ઉપસ્થિત નહીં રહેનાર ઉમેદવારો કોઈ પણ સંજોગોમાં ત્યાર પછીના દિવસોમાં જિલ્લા પસંદગી તક આપવામાં નહીં આવે. એટલે મિત્રો તમારે ખાસ નોંધ આપવાનું, તમારે જ્યારે ત્યારે બોલાવવામાં આવે ત્યારે તમારે ત્યાં ઉપસ્થિત રહેવાનું છે. તો બીજી એક માહિતી આપી દઉં કે મિત્રો તમે જોઈ રહ્યા છો કે યુજીસી દ્વારા માન્ય યુનિવર્સિટી યાદી બહાર પાડવામાં આવે ત્યારે યુજીસી દ્વારા માન્ય યુનિવર્સિટી દ્વારા મેળવેલી ડિગ્રી ગ્રાહ્ય રાખવામાં આવશે. તો જે મિત્રો આ જોગવાઈ એકવીસ છે એમાં જે મહત્ત્વનો એક મુદ્દો છે જે તમે જોઈ રહ્યા છો કે જે તે તમારે કોલ લેટર તમને આપવામાં આવે છે ત્યાં પસંદગી માટે તમારું જિલ્લા પસંદગી માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. જો તમે એમાં જે દિવસે તમને કોલ લેટરની તારીખ છે અને એ દિવસે તમે ઉપસ્થિત નથી રહેતા, તો મિત્રો તમને પછી અગાઉના દિવસમાં જિલ્લા પસંદગી માટે તક આપવામાં આવશે નહીં, એટલે તમે અહીંયા ગેરલાયક ઠરાશો. એટલે ખાસ તમારે નોંધ લેવાની કે જ્યારે ત્યારે તમને કોલ લેટરમાં તમારી તારીખ આવે જિલ્લા પસંદગી માટે, ત્યારે તમારે તે જવાનું રહેશે. બીજી મિત્રો મહત્ત્વની અપડેટ છે કે તમારું જાતિનું પ્રમાણપત્ર, તમે ઓબીસી, એસસી, એસટી, ઓબીસીની ક્રિમિનલ આવે છે, એસસી એસટીનું જાતિનું પ્રમાણપત્ર આવે છે, તો મિત્રો તમારે સો ટકા કન્ફર્મ રીતે બધું પ્રોસેસ પૂરી કરી લેવાની છે. જે તમારું જાતિનું પ્રમાણપત્ર આવે છે ખાસ તમારે ધ્યાનમાં લેવાનું છે. હવે બીજી માહિતી તમને મિત્રો આપી દઉં કે જોગવાઈ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ જે પદ્ધતિ, કાર્ય પદ્ધતિ અને લાયકાતોની ચકાસણી બાબતે ઉમેદવારોને યોગ્ય અને પાત્રતા નક્કી કરવા માટે જરૂર જણાય છે તેવા અર્થઘટન અને સ્પષ્ટતા એ કરી શકશે, પરંતુ આવી કોઈ પણ સ્પષ્ટતા એ અર્થઘટન સમિતિ દ્વારા કરવામાં આવે તો તે અંગે બહોળી પસંદગીને સંબંધિત ભરતી પ્રક્રિયા પહેલાં કરવાની રહેશે. તો મિત્રો આમાં શું તમને ખબર પડી? તો કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ પસંદગીના કાર્ય પદ્ધતિ અને લાયકાતોની ચકાસણી બાબતમાં ઉમેદવારોની યોગ્યતા અને પાત્રતા નક્કી કરવા માટે જરૂરી જણાય તેવા અર્થઘટન અને સ્પષ્ટતાઓ કરી શકશે, પરંતુ આવી કોઈ પણ સ્પષ્ટતા અર્થઘટન સમિતિ દ્વારા કરવામાં આવે તો તે અંગેની બહોળી પસંદગી સંબંધિત ભરતી પ્રક્રિયા પહેલાં કરવામાં આવશે. એટલે કે જે કંઈ નવા સુધારા થશે તમને ભરતી પ્રક્રિયા પહેલાં સૂચવવામાં આવશે. તો તમે જોઈ રહ્યા નીચે કે આ હુકમ વિભાગમાં ઈ સરકાર ફાઇલ જે ઓગણપચાસ અઢાર પર પચીસ સાત બે હજાર ચોવીસની સરકારશ્રીની મળેલી અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવેલ છે. વંચાણ લીધેલ ક્રમાંક એક મુજબના વિભાગમાં સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના ઠરાવ અંગેની જોગવાઈ યથાવત રહેશે. એટલે કે અમુક જોગવાઈઓ છે એ સરકાર તરફથી જે કરવામાં આવી છે એ મિત્રો જોગવાઈઓ તમારી કમ્પ્લીટ કમ્પલસરી રહેવાની છે. તો આટલી તમારી પ્રોસેસ છે રહેવાની છે. બાકી મિત્રો જે નવી પ્રોસેસો છે એ નેક્સ્ટ વિડીયોમાં જણાવવામાં આવશે. આ પ્રોસેસ અત્યાર સુધીમાં આવી રહેવાની છે. મેન મેન મુદ્દો મુદ્દો આપણે વાત કરીએ મિત્રો કે તમારી જોગવાઈ પ્રમાણે તમારું જે તમારું જાતિનું પ્રમાણપત્ર મિત્રો ઇમ્પોર્ટન્ટ છે. જાતિનું પ્રમાણપત્ર જે ઇમ્પોર્ટન્ટ રહેશે. સાથે સાથે મિત્રો તમારું જાતિના પ્રમાણ પછી બીજું આવે છે તમારા માર્ક્સ, તમારા માર્ક્સ અને જે પ્રમાણે તમારી પ્રોસેસ થવાની છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.